સુરત એસઓજી પોલીસે પાંડેસરા વિસ્તારમાંથી એક ઇસમને લોડેડ તમંચા તથા શોટગન સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ ગણેશોત્સવ પર્વ ચાલી રહ્યો છે, ત્યારે આ પર્વમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત શહેર પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે એસઓજી પોલીસે એક ઇસમને લોડેડ પિસ્તોલ અને શોટગન સાથે ઝડપી પાડ્યો છે. મળતી વિગત પ્રમાણે સુરતમાં હાલ ગણેશોત્સવની ભારે ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી શરૂ થઈ ગઈ છે, ત્યારે તારીખ સાત નવ બે હજાર ચોવીસના રોજ અલગ અલગ ગણેશ પંડાલોમાં ગણેશ મૂર્તિ મૂકવા માટે રાત્રિના સમયે સરઘસ સ્વરૂપે પ્રતિમાઓ લઈ જવામાં આવતી હતી, જેથી આ સરઘસમાં કોઈપણ જાતની અનિચ્છનીય ઘટનાઓ ન બને તે માટે પોલીસ પેટ્રોલિંગમાં હતી. ત્યારે બાતમીના આધારે પાંડેસરા ડીમાર્ટની સામે જાહેર રોડ પરથી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. આરોપી રાજાબાબુ સંતોષ પટેલ પાસેથી પોલીસને લોડેડ તમંચો તથા શોટગન અને પાંચ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આરોપી શહેરમાં કોઈ ગંભીર ગુનો આચરે તે પહેલા જ પોલીસ દ્વારા તેની ધરપકડ કરી પાંડેસરા પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાત નવ બે હજાર ચોવીસથી ગણેશ ચતુર્થીથી શ્રીજીની જે સ્થાપના સુરત સિટીમાં થઈ રહી છે, એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે. એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કરી હતા, તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડીમાર્ટની બાજુમાં હથિયાર, લોડેડ હથિયાર સાથે હાજર છે. તો એસઓજીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાબુ સંતોષ પટેલ, ઉંમર વર્ષ એકવીસ, હરિધામ સોસાયટી ઉધના રહે છે, કે જેનું મૂળ વતન પ્રતાપગઢ યુપી છે, એને ફિલ્મી ઢબે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દામાલ તરીકે લોડેડ તમંચો, લોડેડ શોટગન અને કારતૂસ પાંચ નંગ મળી આવેલા છે અને એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.